હા, કાળુ સાહેબનું ફોન કરવા દે. હા, પ્લાન બનાવો પડે. પેલા પૈસા લઈ ગયા મારા 80,000 રૂપિયા. કોક દાળમાં કાળું તો કરવું પડશે, જતા રહે કરીને ત્રણ જણા. હલો કાળુ સાહેબ.
હા, બોલો.
કેટલો હો?
આ બજારમાં નીકળ્યો તો.
આવો, આપણે કાલ વાત કરી હતી રી, પેલો પકડવાના નહીં ત્રણ જણા.
એ શું કર્યું આપણે? મને એકલા જ ફોન કર્યો કે સાહેબને ફોન કરી દીધો? હ.
સાહેબને તો વાત કરેલી જ હતી, કાલ નથી કરી એમ બોલાવી દઈ.
એ નહીં, અત્યારે ફોન તો નહીં કર્યો ને?
ના ના.
હા, તો હું કૂટી ગાલું, તમારે સાહેબને ફોન ના કરતા હાલ.
એ તમે આવો તો ખરા ભાઈ, પેલા પ્લાન બનાવીએ આપણે, બીજી જગ્યાએ ગોઠવવી પડશે.
એ હા, હેલો.
એમ બોલાવીએ, એમ હું કહું કે નવી પાર્ટી આવી ગઈ છે, તમે આવી જાઓ.
કાલવાળી જગ્યા પર જ આવું?
ઓવા, પણ એ થોડી રસ્તા પર આવી જજો, હું રસ્તામાં આવું.
એ હા.
હા, રસ્તામાં જવા દે રે, આવું જ છું.
ઓ જબરાજી.
હા, બોલો સાહેબ.
હમણાં હમણાં યાર, હું કે પેલા આયા?
ના, એમ ફોન કરવો પછી.
એ તો બે હા સગવડ કરી ગયા.
આપણે હે ને હોય રાખતી આ જગ્યાએ નવી છે.
કશું વાંધો નહીં.
ઈવન મેમ બેમ પડે નહીં, એ તો સમજાયા છે ને ઈવન હું એ એટલે ફોન કરીએ.
વાત સાચી. ફોન કરજો, આપણે ફોન કરો, વાત કરતા કરતા જ.
આવો તો ખરા, બે પેલો પ્લાન બનાવીએ ઈવોનો. એ તો મારું કરી ગયા છે યાર, 80,000 રૂપિયાનું કરી ગયા છે.
લાખ રૂપિયાની વાત છે.
આમ પેલા મારા આલી દેજો, ચોખ્ખું કહું હું તો જુઓ.
હા.
હવે મારા પૈસા આલી દેજો 80,000.
એ તો રાગ રાગ હલાય.
રાગ રાગ નહીં, જેવા લઈ ગયા છે એ મને લાવી દેવાના તમારે તો હું તો પકડાવ. આટલી મહેનત મારે ઘેર વખવું પડે યાર.
હા, એ તું કાલે બોલતો નહીં, તું આજે તું જો એકલું ભાડી મારશે હું આ હા.
પેલા કે મને આલી દે એમાં પૈસા.
હવે તો આલી દે.
તો પછી જો આજ તો જમાદાર આયા નહીં, જો આજ તો હું એકલો જ છું, ખાઈ બધી લો છું, ચના ખવડાવી દી આજ સાચા મનથી. 80,000 મારા ના લેતો.
હા, એનો ફોન બોન તો કરો.
હું કરું તને મંગાને ફોન. મારો નંબર એ કેટલા જ્યો સાહેબ? આ જીવલાન કરવા દો પેલા. હલો જીવરામ.
હા, બોલો.
કેટલા?
હું બજારમાં ગયો.
શું કરો?
મારે થોડું કોમ હે.
આ કાલ કરી ગયા હો મારું, એટલે બજારમાં જતા રહ્યા તમે આજ?
હું થયું યાર?
આવો કે હેરો રંભાની હેબુ.
ના, કાલ તો બચી ગયા.
હું થયું?
જગ્યા ટ્રાન્સફર કરો બીજી.
જગ્યા ટ્રાન્સફર કરી કાઢી, એક પાર્ટી આવી છે નવી જબરજસ્ત.
કોણ આવ્યું હે?
જમીનનો સોદો કરીને આવી છે.
ના હોય.
100%.
હા, તો હું આવું હેડો.
મંગાને ફોન કરીને બોલાવો તાન કે હું કરું?
હા, તમે કરો મંગામાં.
સારું, જલ્દી આવો તને આપડે.
ને પેલો આપણા ઘાત કાલ પેલો નવો મોનસ આવ્યો તો.
એ તો નહીં આવ્યું, આજ તો નહીં આવ્યું.
આવશે, હું મળે તો હું લેતા આવું હેડો.
સારું, પણ એને એ ચોકન એને 500 હાલવા કીધા, ચોકન નાહી ગયું તું તાર લચા ના પડો.
એ નહીં, પેલો બાઈક લઈને નતો આવ્યો એ ને.
તાન ઓવે ઓવે, પેલા મહેમાન.
ઓ વાહ,
હા હા હા, એમ કે હા, હેડો લઈને આવો, મહેમાનને લેતા આવજો.
હારું હેડો. હાર હાર.
હા, હું મંગાને ફોન કરું.
હા કરો.
હા.
હા.
ઓ મંગુ છે નંબર છે એનો તો. હા રહ્યો. હલો મંગા, કેટલો હો?
હા બોલો. હું હતો આવ્યો તો ખેતરમાં સાઈડ આવ્યો તો.
આવો કે અડ્ડા પર નહીં આબુ?
ના યાર, મારે તો નહીં, એમાં મને તો બીક લાગી કાલે.
એટલે બધું કયા બધું ફેસલો પૂરો કરી દીધો હું એ.
પણ જગ્યા બદલજો.
જગ્યા તો બદલી કાઢી છે, આજ તો એસી વાળી જેવી જગ્યા, ઠંડી કુલ કુલ.
હારું, હું આવું યાર છે બાજુ કાલે જગ્યા વાળી કે બીજી?
એ જગ્યા પર આવ્યા હતા એ આવી જાઓ, આપણી બદલી કાઢી થઈ જતા રહેશે.
હારું, આવ્યો રહું હું.
હા, જલ્દી આવજો.
હા.
પેલા જબરાબાન ફોન આવ્યો. રમવાન કોઈ એવું કરવું?
જબરાબાન ફોન આવ્યો વાત સાચી, પણ હારું કાલના ગોળી ડખો ના પડે તો સારું છે ને.
ના પણ આ આયા મંગોબા.
અરે આ મંગાબા આવો, તમે
હા મહેમાન તમે
બોલો બોલો,
આયો
બોલો.
શું ચાલે?
કાલ તો આ જબરની બચી ગયા આપણે,
તાને તો કહું
સાચી વાત ને,
જબર બચી જાય.
આના જીવો બા આજે પાકી હેરો મેમન.
મેં તો પેલા આપણને ફોન લઈ લીધો પાછો, ખબર ગીરવી આલી તો એ લઈ લીધો પાછો.
હા, પૈસા આલ્યા તા નતા આલ્યા?
મેં તો દૂધાઈ લઈ લીધો તો મેં તો.
પણ મારું લઈ ગયો ને.
ના, તમારો લઈ ગયો,
ઓવે,
જીવરામ નો જો હો
લઈ લેવો પણ તમારે તો.
પણ મને ખબર કે આજે પકડાઈ ગયું.
હા બાજુ. હા
જીવરામ, આજે કાઠું કોમ લાગે સારું હો.
હા,
જબરો બા આજ ઊંચા બોલાય ને આપણો, એટલે આ તો લોચો પરવાનો મને એવું લાગે છે.
કાઠું તો આરું જબ્બર કાઠું હો. હાથી ઉભા રહો. પેલા જબરો જબરો બાવીને કહે તારી એક પાલટી આવી નવી, જમીન વેચીને આવી.
એવું કી પાર્ટી ત્રણ જણા થઈને પાલટી ને આજે.
ઓહો, આપા ત્રણ જણો એક થઈ જવાનો
ઓવા
હો.
હો જબરાબા,
જબરાબા આવો.
શું ચાલે મહેમાન?
શાંતિ.
તમે તો જબરાબા કોક લાયા હો ને.
ગોમડી થઈને ઉભી તો તમે.
સા સુંદરો, આ સા સુંદરું સોય પકડી લાયો?
તમે ઓળખો મને?
હા, મહેમાન આયા આપણા.
હું આજે સબ જોયા લાગે. આ જબરૂપા મળી બે પોલીસ વાળા મળી તો નહીં ગયા. પોલીસ વાળા જેવું લાગે મને તો.
ના હોય યાર, તું હે એવું નહીં લાગતું.
મને તો પોલીસ વાળા જેવું લાગે. જોઈને લુકડો તો
સા સુંદરી સોય લઈને આયા એવું?
હવે હારું
સસુંદી
હેડો કે જીવરામ, હું
કાતરીઓ મારા હન.
પોલીસ વાળા જેવું લાગે.
વિચારો હી યાર, હેડો કે.
અરે હા, બે
એ તો અમારી થોડી વાત હતી.
પૂછો જબરાબા ખોનગી પૂછો તમે, નકો લોચો ના મારું જબરુબા.
મોબાઈલ અંતર લે કે પેલો માગશે આરો પાછો.
આ કોણ?
અરે એક મહેમાન છે, જમીનનો સોદો કરીને આયા એમ. થેલો આખો ભરેલો.
સસુંદરા જેવું લાગે.
હા,
સસુંદરી સસુંદરી.
સા સુંદરા ગયો.
અમે ગમે તે ગયા જુઓ, ના ગન ગન કરતા હતા ત્યારે મને આવીને પૂછ્યું કે ચોકર રમો. હું કીધું અમારા ડબ ફૂલ ચાલે, અમે જાતે જ રમીએ, લઈને આવ્યો.
જબરાબા કાલનો સીન તો નહીં કરતા ને તમે ભેગા કરી?
પૈસાનો લોટ આરા હો.
ના ના યાર, એવું ના હોય.
લાવ ગણી આલુ મેં, લાવ ગણી લાવ,
બધાનો ઠેલો બનાવ.
લાવ ગણી આલુ, ગણી ગણી આલુ.
રંભાય બી ચાલી રે કલબો મોરા હું હા તો મોટી મોટી કલબો
રંબા
કલબો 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 કી આવી વાંચી
થઈ અટી જીસ.
બોડી જીસ.
હા, એક કોમ કરો.
તુમ કુચકો મારી.
તમે રમો.
હા?
માર નહીં રમવું.
ના ના, હેલો બધા રમે.
તુમ લેબલ પર કુચકો મારી.
કાલ લઈ ગયા.
પૈસા નહીં યાર.
કેવી રીતે મારી?
પેલો કાલનો ફોન લાવો.
તમે લઈ ગયા, હું તો બરબાદ થઈ ગયો હું.
નહીં હાલ્યો.
લઈ ગયા. હેલો હેલો, એ બધી વાતો જવા દો, આમ રમ બે. હેલો હેલો.
આ બેન ના પાડો.
ચાદરું લાય, ચાદરું.
મોબાઈલ લઈ જઈએ.
સાધુ તો કાલ પોલીસ વાળા નતા લઈ ગયા?
ઓવે હારો ના.
લો, પૈસા લઈને આવો.
એ એ તે છોકરો કોક આવે.
કેવું અહીં આવ્યો જો, ઓ ઓ હાલો, એ આવ્યું જો, આ આવ્યું. સાદરું લઈને જ આવ્યું.
કાલ વાળો નહીં હતો?
હારું, કાલ વાળો મેકીને જતો રહ્યો તો ને.
તો ના ગયો ભાઈ તું કાલે?
ફોન 500 હાલવાના કર્યા તા, નાહી ગયા તા.
ઘેર જતો યાર. તારું વિશ્વાસ ના કર્યા તો.
ઘેર જવાય?
ઓ બોલાય તો ઘેર.
તાર ઓય 80,000 નુકસાન આવ્યું.
હેલો, બેહો બેહો.
હા, બેહો.
તું અમે જતો રહે આપણે ચોકી પર, કાલના જીવ ના કરતો બાહો.
ના, ના, તું એ બે હીરા એટલે બે હીરા.
તો ફોન તોડી કાઢી. અરે સાહેબ ના બેહાડવાનું.
બરાબર સાહેબ, મારી એ બે ગયો તો.
પેલા સાહેબો આવું તો હમણાં ઉપાધિ કરી.
હું
બેહો બેહો, વાંધો નહીં, બેહો, પકડાશું તો બધા અંગાત પકડાશું.
હમણાં ઉપાધિ થાય હમણાં, એનો મા બાપ કે મારા છોકરાનું કાં લઈ ગયો તો?
બે જણ પાડે હેડો.
લે પાડો હેડો.
લે હું પાડું.
આ ચીટા તો નહીં વાળા બાજી લઈ લો હાથમાં. બાજી લો, વિશ્વાસ નહીં થતો.
બેગ ભરીને કોઈ બેસી
બાજી લાવો.
અરે મને આવે.
ના. બાજી આલ દો કયો કને મજા આવે.
તમે મંગા રવા દો કે બેંક ભરીને આયા હાય રે.
પણ ના, મારો વિશ્વાસ થતો નહીં.
ઓના દોરો કરી નાખવાનું છે.
મને વિશ્વાસ થતો નહીં.
તો મન વિશ્વાસ કેમ નહીં થતો? જેટલી વખત આવે એટલી વખત.
તો પત્તો નાખી સા.
આ હું વેચો હઈ યાર મેમોન.
એવું તો રહેવાનું. એ મૂકી લે, હા, ડાબરી મોટા.
એક જ મેલો, એક જ.
હા, મેકો. લ્યો દાગ.
યાર, બે
આ તો બે મારી પડી યાર.
તમે દોક મેલો, એ દોક મેલો.
દાગ મૂકો દાગ.
લે.
એ બે બે નો ઓટો મેલો કે યાર.
અરે 500 ખુલતી મૂકી આ પેલી હાલે.
હાલે બંધ.
હેલો.
બંધ.
હેલો મંગાજી, આ મંગો આમ નાટક કરવા માંડ્યો.
લે બંધ.
હું જોઈ લઉં તાન.
તું ચીટે બીટે તો નહીં પાહું, મને વિશ્વાસ થતો નહીં.
મોનાલીને બોલાય.
યા મેં તો
હું હલે તું સમજી એટલે.
બંધ.
એ મહેમાન છે મંગા.
એટલે હું સમજી.
હા.
હા બેરે બોલે કે બેરે.
અમને આ
અરે યાર અમુક તમે ભંગ પાડશો હમણાં બધું જશે હમણાં રહી
5 લાખ રૂપિયા
મોનથી બોલાય મોનથી.
હાલ લ્યો.
5 લાખ રૂપિયા કેસ લડવા માટે
મંગાબા. મને નાહી દઈ તો પૈસા જશે.
તાની શાંતિ રાખો કે આવ્યો ને મરઘો.
લે, બંધ બંધ.
પાડ દો હો, પાડ દો.
લ્યો તાર. લ્યો, હું થેલામાં કાઢું. લ્યો 2000 બંધ.
નાખો.
એટલે હું મારા થેલામાં એ જબરાભાઈ કહી દો પૈસા.
નાખ નહીં યાર કે માર ખાય હમણાં.
હાલ લે થેલો ભરેલો.
એ ના ના, ખોલ હા ખોલ.
આ સાસુનું સોય પકડી લઈને આવ્યો.
લે 500 ખોલ.
ના, પૈસા નાખો.
જબરાભાઈ જો પૈસા બીજા 500 ખોલો.
લે 500 હેલો.
રમણ.
જો.
લે 500.
લે 500.
ખોલો.
તો ખોલો.
1000 ખોલ.
ના ખોલાવા પાંચ જણા યાર.
બધી બાજીઓ છે યાર, તમે પડી ગયું કહું.
લે.
500 નાખો.
મેં તો નાખ્યા.
નહીં નાખે, આ હજાર પાછા લીધા.
એ તો પેલા નાખ્યા હતા 500 યાર.
અલે બોલે નહીં.
નાખો હેડો, એ નાખજો ભાઈ.
આવો ચીટિંગ કરવા કે આવો ચીટિંગ કરવા જબ્બર.
લે આયા હેરો મેં. લે હેરો, મેં આયા હેરો.
લે હજાર.
1000, 2000.
જોઈને આયા. મહેમાન જ્યાં હેરો.
આનો બાજી બધી ફી નાખો કે
3000.
લે હેરો, મેં આયા.
થાપવામાં.
લે આયા 3000.
હેરો.
લ્યો આયા બીજા.
નાખો નાખો
ના ચાલે, ના ચાલે.
ના જો ભાઈ, જોઈ લે બાજી જોઈ લો.
નાખો નાખો.
ઊભા થઈ જજો, કશું આવો ના તો.
આયા ભાઈ.
ચેલા લાવો પૈસા લાવો,
લે.
લાવજો આપણે ઉછીના લેજો 2 મિનિટ પાછા લે.
પૈસા લાવો.
જબરા ભાઈ આપણે આલજો આલજો ને પાછી ખબર હે ને.
મારા અબ્બાનું હ, મારા અબ્બાનું હ પણ યાર મારે ધંધો નહીં કરવો.
નહીં હા ઉભા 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 ઉભા
જોઈ લે બાજી મારી.
બતા
હા, મારા અબ્બાનું હ.
તમારે બંધ છે
ના ના, તમે જતા રહો, મૂકી દો.
એ ભાઈ, એ મેક દે, મેક દે.
આલ દે મારે હું એ ભાઈ
ના
મેકો
ગણી લેવાનું તાની.
મેક દે.
તમે જ્યાં મેં કીધું, તમે બાજી મૂકી દો, મેં કીધું રે જ્યાં રે જ્યાં.
મેકો મેકો. જીવાબા પકડો તમે બે હાથ બધી મારી અને.
લે રે, મેં આયા હેરો.
લો ખોલ.
હું આવું, તમે થોડી વાર રાખો બરોબર.
બે નવ્વા
બે દા. હા
બતાવો.
મારે ફોન છો ને એલીને થાપા હમણાં.
છો બે નવ્વા મેકો.
આવું હોય તને આ હું હોય જો.
નહીં બે નવ્વા.
અલે ઓછો ફરી ગઈ તમારે.
હા મેકો કે યાર.
હલો
કારું બોલ,
ના યાર, આ નવ્વા તમારી બાજી બતાવો.
શક્તિભા, આપણે આવી ગયો આપણી જગ્યાએ.
કઈ જગ્યાએ?
પેલો કબૂતરો આવી ગયો પાછો.
આપણા કાલવાળા?
ઓહો
હા તો ઈવાને તું બિહારમાં આવું બતારમાં ઈવાને.
યાર જલ્દી આવજો પણ હો.
હવે 80,000 આવી ગયા, મારા બૈરાનું લોહી.
તરત તરત રસ્તામાં જ છું.
ઓવને પા કાબુમાં રહી એવા નહીં યાર.
હા તો હું નીકળ્યો છું.
પેલો તો હારો માર ખાય એવું લાગે, પણ આ તો ત્રણ જણા હેવી લાગે યાર.
ધ્યાન રાખજો, તને મારે ના બધા ભેગા નહીં રે, ધ્યાન રાખજે.
ઓહો ઓહો જલ્દી આવો તાન હો.
હો, આ જલ્દી જલ્દી જ આવું છું હું.
એ હા જલ્દી આવો.
હાલો પારજો જો ભાઈ, પારો પારો.
ચીપો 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 હેરો.
અને તમે
જબો છું.
અલ્યા મેર પડી ગયો, કાલના આવી ગયા છે. અમો રવાના કરી દે પછી મારે કાઠું કોમ તો સજ.
મને આલો જીવાબા. હા બતાવ બતાવ બતાવ.
અમુક કોઈ વાંધો નહીં.
મને હારું શક પડે કે બે આ રહ્યો, હારું શક પડે મને ના પડે.
હમ શાક પર મનતી ના.
હેરો દાગ મેકો, જોરમ દાગ મેકો.
તા મેં આમ જોઈ યાર.
હા કોણ
મહેમાન હારું આખું પાછા બે જણા પૈસે કોક ડખો ના કરા રે હો.
માત્ર ને એમ હું મારા સાઈડમાં
સાચી વાત હો.
પેલો ઘરમાં ઉતરવા જાય ને પેલો
બેહું હું તો.
અલ્યા હવે તો પત્તો ચેલા
જીવાબા
ઘરમાં અઘવા જાય.
બધા વેચ્યો હી યાર.
જીવાબા હું સાઈડમાં બેહું જીવાબા.
હવે તો ડબલ ચોથું કરી દીધું યાર. દાગ મેકો યાર, દાગ
લે જ્યાં મેં તો
500 મારે.
જ્યાં તમે
હા
તઈ બાદશાહ હે.
ત્રણ બચ્ચે અલે કો ડાબરી નું
હા, તઈ બાદશાહ. એ તો તઈ બાદશાહ જ કહેવાય કે તાનું કહેવાય. હેરો
આટલો બધો પત્તો ચોય લાયા યાર.
એ તો મારી નવી સ્ટાઈલ.
જીવાબા
હેરો હેરો મહેમાન.
150.
પૈસા મેકી દે યાર, ના ચાલે મંગા.
એ લે રાન છક્કો પણ બે.
તમે બાદશાહ જીત્યું મહેમાન.
આ નહીં હત્તર બંધ હું વાત કરી યાર.
હું હજી હારમાં હું. મહેમાન બધા પૈસા જીતી ગયા.
પૈસા જોઈએ મારા યાર, પૈસા.
ખબર નહીં.
માર તો હજી જો ઉષા પર.
આ રે ને યાર.
નહીં યાર, તો છે.
શક્તિબા
આ મહેમાન લઈ ગયા છે.
પૈસા.
ભાઈ નાખ્યું હોય રે. શક્તિબાની કોક કરવું પછી ફોન કરવો ને.
ચીપો ચીપો જીવરામ ચીપો.
ના હેરા બુરા જો ને
ચીપો કે યાર.
હલો,
યાર.
હા કાળુ બોલ.
અલે યાર મને માર ખવડાવશો તમે.
હા મહેમાન
બે તો ખાઈ લીધે કે હું આવું છું, રસ્તામાં જ છું.
જાય યાર, જલ્દી આવજો હો.
મંગા ચીપો મંગા
આવું છું રસ્તામાં જ.
યાર 50,000 રૂપિયા જેવું તો કરી ગાલ્યું.
ચીપો ધોવાઈ ગયા કહું તમે તો. હા કાલ લઈ ગયા હો.
કરવાનું નહીં, આપણે શિવર સુધારવાના છે.
એમાં ભાગ તમારો નહીં ફાવો સમજો.
તારા બાનો ભાગ લેવાની સુધારવાના છે. હું ફોન મૂક, હું આવું છું.
મોત કે મંદિર में આયા હે બંકા. લે ચીપો.
લે છોકરા કાલના તારા 500 આલ્યા હો.
એ નહીં ચીપો.
ઓહો વાપરજે પાછો બીજો આવો ધંધો ના શીખતો રમવાનું.
એ લે એ એ લે છોકરો મારે.
હા હા
ઓહો પાછો આ તો અમે તો રમે કાલે 80,000માં તૂટી ગયા છીએ.
એ ચીપો હેડો તાન, ચીપો ચીપો.
હોભળ્યું? ખાજે કોક લાઈન પણ આ ધંધો ના કરતો.
હા હા
એ હારું ચીપો પેલા.
ઓહો કે આ નાક વરી જાય દોઢું થઈ જશે.
હા હા
ઓ ડાબડી મુઠા
ઓહો ચીપો જીવરામ પેલો ડાક પાડતા ના તો ધોવાઈ ગયા.
હા ધોવાઈ ગયા.
કાલ લઈ ગયા છે તે ઘેર મેકીને આયા હે તું. જોયો ને મોઢું થાય પેલા કૂતરા જેવું કારિયા. હવે આમ કરી છે. આ મહેમાન કરી ગયા છે ને અરે મહેમાન લઈ ગયા છે. મહેમાન લઈ ગયા. હું તો હારી ગયો.
50,000 હું આવી ગયું હો.
પૈસા નો 500.
આગળ યાર.
રાડે 500 છે આલજો.
તો આપણે ફોન લાવો ફોન.
કયો ફોન?
કાલ લઈને નાહી ગયા હો.
કયો ફોન?
2000 લેવાના હે.
એ તો ઘેર પડ્યો.
ઓ લઈ લે હું આવીને લઈ જઈએ.
એ એ ચો પારી યાર, એ ચો પારી
ડાક મેં કરો
ઓલે ચો પારી યાર.
ઈવાનો નહીં ડાક, આ મારો હોય તો મારો હોય.
ઓ એ જોવાનું લઈને લઈ
લે 500 દાખ
લ્યો મહેમાન મેકો
લે 500
ઈવન તો રંડી છે, રંડી. મેં જોઈ લીધી બાજી.
હેરો બિલન કરો. આ તો જોઈ લો અહીં.
જ્યાં
હેરો મહેમાન હું જોઈ લઉં તાર.
લે હું એ જોઈ લઉં.
લ્યો આ હેરો 500.
લે આયા 500.
લ્યો 500.
લે 500 આયા.
લે બાજી અમે મિલ પર, બાજી અમે મિલ દો.
લ્યો 500.
લે 500 આયા.
લ્યો ખોલો તાન ખોલો.
લે ખોલો તાન તમે ખોલો ખોલો.
બે દા હા
લે હતો બે આ રંડી શીખી.
બે દા હાજી તું લાવે જીવરોમાં આવું ના કરશો.
500 તો હાલો ચા પાણી ના.
હજાર લઈ ગયા હતો મેં તો યાર. હું તો હારી ગયેલો મોન છું. મારે 80,000
એ
એ
રૂપિયા નહીં
એ
500.
કાલ મેં ક્યાં
જબરા ખબર ખબર આપણું વિચારજો.
સાહેબ હું તો યાર કાલ તૂટી ગયો 80,000માં.
એનું વિચાર કયો તમે? એનું વિચાર કયો?
ચીપો ચીપો મહેમાન.
જીવાબા હારું અરે સાહેબ સાહેબ કરું, કોઈ લોચો તો નહીં મારું ને? અરે
એ મહેમાન ચીપો કે યાર.
હું ખબર હારું
હા,
અરે અરે
ડખાવાળો કેસ લાગે મનો.
અરે સાહેબ ચમકી પેલો
રમણ રમણ ઓઢો
સાહેબ કેમ કીધું તમે વાન?
ચોકન સાહેબ કીધું હોય યાર.
હાલ તો બોલે સાહેબ.
ચીપો ચીપો સાહેબ સાહેબ
મહેમાન કીધું તમારે વધારે પ્રેમ આવ્યો હે.
સાહેબ સાહેબ નહીં કરતા રે.
સાહેબ ને કીધું હોય.
શિખર બે અરે બે વખત આમ જી આયા તો કોઈ નાટક તો નહીં કરી એમ પછી.
અલ્યા મહેમાન યાર તમારે મહેમાન કીધું ભાડો
કોઈ ડખાવાળો તો કેસ
સાહેબ
ફાટી ગઈ સાહેબ.
નહીં.
જબરામ પડી ગયા.
હા હા,
એકબીજાને પૈસા વેક.
એ તો ઉસીના માગે ઈયોન ચોરી લીધા. હું તો કાલના મારા તમને તો આલે 1000 હાલ નહીં હાલે.
હા લાવ 500 મને આલજો, ઉછીના લાવ. આ તો ચા પાણી ના.
ભાઈ ઈયોન જોડી હું તો લીધા છે મારા જોડે ચો હતા જ રમવામાં કાલ ધોઈ નહીં ગયો હું હપું તો. આ મહેમાન હી યાર.
ભાઈ કે હારું મારું પેલા સાહેબ બીજા લઈ ગયા ને મને મને હેઠું નહીં. યાર, મારું બાઈક કમ્પ્લીટ હતું ને, બીજા સાહેબ લઈ ગયા ને મારું મને લઈ ગયા ને. મારું હારું આમ ફરીને જ જવા દે. કાલુનો ફોન તો આવી ગયો હે. પેલા હા કાલ વાળા આવી ગયા હાથમાં મારા મને આજ તો મારી મારી તોડી નાખવાના. છોકરો બગાડે. શ્રાવણ મહિના પવિત્ર મહિનો છે, શંકર ભગવાનનો પથ્થર અમે રહ્યો.
લે, કોણ છો આ?
લે ટાઈમ ફોન જો. લે ખોલો.
તમે મહેમાન મેકો.
અમે તો જ્યાં.
લે, આ કોણ આવે લે?
આ બધું શું થાય તમે?
યા સાહેબ આયા રે, સાહેબ આયા રે, બેસો બેસો, સાહેબ આયા રે.
એ બેહો બેહો, એ બેહો, નેચે બેહો, નેચે બેહો, બેહો, નેચે બેહો.
હોતું સાહેબ.
એ નેચે બેસ, નેચે બેસ, બેસ નેચે.
બે બે બે
કાળું પકડ, નેચે બેસ, નેચે બેસ, બેસ.
એ મેલ મેલ, પેલા સાહેબ આયા, સાહેબ.
બે હું સાહેબ જ છું.
તું પણ બેસ, તું પણ
તમે સાહેબો?
ઓહો લાલા બે હો.
બેસ, બેસ.
અલ્યા લોચા મુલા તો
ઓ વારું.
લે સાહેબ, અલે સાહેબ તું.
એ ભાઈ, એ
પકડ લે પકડ.
એ ભાઈ બેસ, નેચે બેસ, જા, નેચે બેસ. કાળું આ બેગ લઈ લે, આપણે બેગ લઈ લે.
બે લે તો થાપા છું યાર.
બેગ લે. મારી વાત સાંભળો. એ આ બધું શું ધંધા મોડ્યા તમે?
કોઈ નહીં સાહેબ, આ તો ટાઈમ પાસ.
સાહેબ, આ તો ટાઈમ પાસ કરતા.
તમે ભૂલી ગયા શક્તિ પણ હાથનું માર ભૂલી ગયા?
ટાઈમ પાસ
ગઈ વખત ચો માર્યા, ભૂલી ગયા તમે?
તમે હો.
હા, તમે ભૂલી ગયા?
ટાઈમ પાસ છે. અરે
એ ઓભળે કાળું, ઓભળ પાંચ મિનિટ.
આ કોણ?
એ અમારે કોન્સ્ટેબલ છે રે.
એસીપી દયા.
જબરોબા ક્ષેત્રે આપણો ના જો જબરાભાઈ.
આ જબરાબાન તો કાલે માર્યા, પૂછો વન જેવા
આ જબરાભાઈ, આ જબરાભાઈ, આ
એ
મારે.
જબરાભાઈ, આ
એ આઘોરે
અડીના અડીના અરે
જબરાભાઈ સીતા પર.
ખબર નહીં પડતી તને?
સાહેબ
ખબર નહીં
મારા સાહેબ
ભૂલ સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ.
પડતી? આ હું ઉભો રહ્યો, હું શું શાની માટે ઉભો રહ્યો?
જબરાભાઈ કાઠું કરી નાખ્યું આપણું આજે.
આ તમે બધું શું કર્યું? ઓન તો ગઈ વખતે માર્યા તા ને, હજુ સુધરતા નહીં,
હા સાહેબ, નહીં રમબે, નહીં રમબે.
હજુ સુધરતા નહીં.
તો વધારે મારે ખાવું
આ જબરાભાઈ જબ્બર ચિત્ર મને તો બહુ રીત ચડે.
પટાવડાવી.
બેસ.
સરપંચ ગમે બોલાવો.
હજુ આ બધું છોકરો બગાડે. પવિત્ર મહિનો કહેવાય શ્રાવણ મહિનાનો.
સાહેબ ઉભા રહો, મારે ભગવાન તકલીફ છે.
એટલે હું સરખી કરી લઉં બધા.
તું જ આખા ગોમની
જબરોબા ના હોય,
આ બેસ.
તકલીફ છે ને.
જબરોબા ના હોય.
સાહેબ વાત કહું, બોલ, શું કેવું એ?
કાલ મારા 80,000 લઈ લે ને, એ લઈને મને આલી દેજો પા.
બધું કરીએ, તું બેસ.
કરી આલજો પા. હાલ મને મારતા ના હો.
આ કરી આલી, બેસ. આ બેસ, આ બેસ.
હું આટલો બધો પ્લેન દોરાયો હો.
આ ભાઈએ હદ તમે આ જોજે, આ જવાન છે, છોકરો બગાડો તમે. આ છોકરો જો, આ બધા છોકરો બગાડો તમે.
સાહેબ,
જુગાર કેમ રમાડો તમે આટલા? હે, કઈ આટલા કઈઢા થયા, છોકરો બગાડો તમે.
હારું સાહેબ, કોઈના નહીં રમબે હમો.
હા રે રે મેં માર
આમાં રમવા નહીં તમારે ભાઈ, તારે રમવા નહીં ભાઈ.
અરે સાહેબ,
તું એ રમવા નહીં, તું એ રમવા ભાઈ,
સાહેબ, ઓ સાહેબ ભૂલ થઈ, સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ.
સાહેબ બસ બસ, મને તો કે મારો સાહેબ કાલ તો મારે છે સાહેબ.
તું એ રમવા, તું એ બધું ઊભું કરે, ઊભું કરે.
બસ બસ, ઊભું હું કરી હો કે તમે
તું અને આ રે
સાહેબ
એ વાઘ હ.
આ બેસ, ઓય બેસ, બે જા, બે જા.
સાહેબ?
જબરાબા ના બે વધારે સાહેબ એ વન શોપ.
હા શાંતિ છે.
આ જીરોબા બહુ બધું નાટક ઊભું કર્યું. અલ્યા તું આગો જા કે પણ તું આગો જા, તું એ આગો જતો નહીં.
એ કાલે
હજુ પૈસાનો ઈશારો કરે, હજુ પૈસાનો ઈશારો કરે.
બસ સાહેબ, બસ બસ. માર તો બૈરાન દોયડો વેચી માર્યો.
દોડશું.
દોડવાની હજુ તો દોડવાની વાતો કરે રે, દોડવાની વાતો કરે હજુ તો.
આમાં આપણું તો કોમ થઈ ગયું, આપણે તો નીકળો.
બસ સરપંચ બરપંચ ને બોલાવો ગોમના શિવરામ.
હજુ અરે દોડવાની વાતો કરું પાછા.
માં તો ઓળખોણ નહીં યાર.
હલો ઓ સરપંચ, આ જલ્દી આવી સીતારમાં.
કરું પકડ, ફોન રાખ, લઈ લે.
કરી વાત કરી સરપંચ, વાત કરી. સરપંચ આપી તો તાનું બી રાખે, નહીં આવે.
આજ તમારા સરપંચ ગમે, આજ તમે છોડવાનો, તમે છોકરો બગાડો આજે.
આ છોકરું તો હોન વાદે આવ્યું હોય યાર, 500 લેવા આવ્યું હોય.
હું તો ગયા બધા મારા હજુ અરે સુધરતા નહીં.
આ ગોદું કોનું ગાલે?
કાને કાને જીવો બા, તમે શું થાવ તમારા મનમાં?
કાકાનું ઉંમર થી અટક બટક આવશે, નોમ આવશે.
હો તો નહીં, ગોમ સુધરશે, અટક આવશે તો તમારે.
સરપંચ નું ફોન કંઈક ના કરી લે.
તાણે પેલા
પણ કેટલી વાર લાગશે આવતા? પણ માર ખરાબ તૂટી ગયા.
કાલના પૈસા તો લાવો સાહેબ.
ના ભાઈ, હા, મારો રૂપિયા નહીં,
પેલા 80,000 રૂપિયા યાર મારા બધા ગાલ્યા ગુજામોન.
તકલીફ છે ભાઈ.
મારો રૂપિયા નહીં, એની વાત ના કરે તો
ઓ સરપંચ, આ બાજુ આવો.
હા સરપંચ આયા, આવો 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 આવો.
સરપંચ સોયાવાન કરો અમન.
સાહેબ, આ સાહેબને જબ્બર મારે મને યાર.
સરપંચ યાર કોક કરો કે તમે તો ચો જતા રહ્યા છો
આ તમે સરપંચ છો ગોમના, તમને શરમ આવી જાય?
હોવે સાહેબ.
આટલી આટલી ઉંમર આલે બાજી રમા છોકરાને બગાડે રે.
સરપંચ?
તારી યાર સરપંચ એ કેવો
હા સાહેબ.
આ જોજે, આ સરપંચ કહું કાળું, અરે અરે ડુપ્લિકેટ સરપંચ લાગે રે નહીં?
દેખાય? હા હા, વાત સાચી છે.
કારણ કે સરપંચ આવા ના ફરે હારા, ડુપ્લિકેટ જ લાગે છે.
ના ના સાહેબ, સાચો જ છું, સરપંચ છું આ તો.
સરપંચ, ઓ સરપંચ, સરપંચ કાલના યાર લોચો પડ્યો મને તો, કાલનો પકડ્યો ને આજ પકડ્યા, કોક કરો યાર, મારે તો વખો
હા બોલો. હા હા, કરાવીએ લેજો
મારી વાત સાંભળો, આ
છે.
સાહેબ, આટલી વખત,
શ્રાવણ મહિનો ચાલે, શંકર ભગવાનનો મહિનો કહેવાય રે.
પછી મારી
સરપંચ તમારે બચાવી લો યાર, અમે બચાવી
આટલી વખત જવા દો.
ઓભળે
લ્યો.
સરપંચ, આ બધા હું તમને કહું, મારી એક વખત વિચારો,
ઓભળ, હા
હા, આટલી વખત જવા દો, પછી બીજી
ગ્રાન્ટ પાસ કરો મારી.
ઓભળ, શાંતિ રાખ, મારી વાત ઓભળ.
વખત કરીએ તમારે.
આ બધું ના ચાલે, ગોમમાં છોકરો ના બગાડો.
હા, આટલી વખત જવા દો, બીજી વખત નહીં કરીએ એમાં.
સાહેબ, આટલે કોઈ જવા દો.
એમ બે બે ધોકા તો
નહીં, બધાને સમજાવી દઉં,
આ છોકરો આ ગયા
મારવાના હજુ મારે.
સાહેબ
જોજો,
ભાઈ
સાહેબ
સમજાવી દઉં હું ઈવોને.
આ કાળું જોજો, આ છોકરો આ જીવો ભાગ જોજો.
ફાટેલું લોટું
સોડાવો કે સરપંચ?
હા હા, કરીએ હે.
તાની
અમે સાહેબ
આટલી વખત જવા દો, બીજી
લાવજો દઉં
કાળું માર.
વખત અમે નહીં રમે.
એ આ કરો
અમે નહીં આવીએ સાહેબ રમવા.
આવશો ભાઈ એમાં?
અમે કદી જિંદગીમાં નહીં આ ધંધો
આમ નહીં આવીએ કોઈ દાડો
ઉભા રહો, ઉભા રહો,
કરીએ.
નહીં આવે એમાં.
ઓ ઓ બસ બસ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અભી હવે પેલા તું બેસ પણ.
હું તો સાહેબ માર ખાધો, કાલ જ ખાધો હોય.
હા પણ બેસ ભાઈ, કાળું બેસ, કાળું જોજો, કાળું બેસ,
રાધે સાહેબ, રાધે, અમે રાધે.
હા, આટલે કોઈ જવા દો સાહેબ,
હે હે
ઓય બેસ, નેચે બેસ,
જવા દો, જવા દો, જવા દો.
વાજે મારી
નેચે બેહો. એ જીવાબા,
એ ઓયા ઓયા,
તું જતા તો રહી પાછા, ખબર નહીં
એ રાધે રાધે, અમે નહીં આવી બીજી વખત.
બસ બસ.
પડતી તને?
રાધે રાધે
ના હે વાઘ
બેસ.
રાધે સાહેબ, રાધે, અમે નહીં આવી, રાધે.
એ કાળું આવતો રહે, આવતો રહે. હવે આવું કરશો કદી?
અમે સાહેબ આવું કદી નહીં કરીએ.
સાહેબ કોઈ ના નહીં કરીએ.
આ છેલ્લી વોર્નિંગ તમે સરપંચ સાહેબની જવા દઈએ, બરોબર?
ઓહો ઓહો ઓહો,
આમાં
અમે રમતા નહીં,
આમાં આ ધંધો નહીં થાય.
કરતા નહીં સાહેબ,
નહીં રમો નહીં, છોકરા ના બગાડતા.
રમે. હા,
આ સરપંચ વચ્ચે જ છે.
આમાં રમતા નહીં.
કાળું લાવજે તો
દો દો દો.
નહીં નહીં સાહેબ, ના ના
રાધે રાધે રાધે
નહીં દેવું કાળું, રાહ દે હવે.
ના.
હવે રમતા નહીં, મારી વાત સાંભળો.
લઈ જઈએ આવું સાહેબ.
હા, નહીં રમ્યા સાહેબ.
કાળો ગોબર બાજુ બરોબર.
આ મહેમાન આયા વચ્ચે પા ભટકોણા હોય લોબુ કર્યું વધારે તું.
અમુક જો કોઈ રમ્યા
મારું નામ ગાલ યાર જબરો બાતો.
આ લો કે યોન બે.
હા
કાળો ઉભો રહે, વાત હોભળ કે મારી.
તારી વેરીએ.
અમુક જો કોઈ રમ્યા તમે બરોબર, તો મારી માં ચોપડું ઉતારી નાખે. આ ભાઈને પૂછો, કાલ જાઓ મારે પૂછો.
અમારે રમતાય ના ભાઈ.
બોલે બોલે
એ
એ રાધે સાહેબ,
દબાઈ ગઈ.
સરપંચ
આગા આગા
રાધે
સાહેબ, તમારે કેવું કહી દે બે શબ્દ.
આમ તમે 500
આગા.
ભાઈ.
લેવા આયા હો ને.
હોભળો, અમારે રમતાય નહીં.
આ એ હોરેજલી એ
નકર આ કઈ સોડા બોડા નહીં આવું.
એકલો માલ એકલો.
એક જ રૂમ હજી બરોબર તું નહીં આગળ પેલા હવે છોકરાના
ઓમ મારા મુજવો કદી રમશો નહીં ના ભાઈ?
હા સાહેબ, કોઈ દાડ નહીં રમે, જવા દો આજની પર.
હાથ જોડીને કહો, કદી નહીં રમીએ, છોકરો નહીં બગાડીએ.
હા, નહીં રમે.
નહીં રમે, નહીં રમે, નહીં રમે.
હા, ના બગાડતા,
અમારે રમતાય નહીં પા.
ના ના ના,
બરોબર.
એ ઓય કઈ હાથમાં
જુઓ, શંકર ભગવાનનો વાર મહિનો સારો કહેવાય.
સાચી વાત
તમે તાર ઉપવાસ કરો, હવારમાં બીલી ચડાવો, છોકરાને એવું શીખવાડો તમે.
ઓય કઈ માફી માંગ.
આવું જુગાર ના રમાય તમારાથી.
ઓય કઈ માફી માંગ.
અને આટલી ઓભળ કાઢું, આટલી ઉંમરથી તમારા છોકરાને સારી શીખ આલવી પડે.
હા, શી વાત.
તમે આટલું ઉંમરે આવું બધું રમો તો કોઈ છોકરો શું શીખવાડો તમારે?
સાહેબ. આપણે મારા 80,000 તો આલજો.
એ 80,000 તને કાલ આલે એટલા ઉછા છે, હજી બીજો લેવા છે,
આલે આલે નહીં.
ચોકન આલે મને આલે તમારા જમાદાર લઈ ગયા છે.
લેવા તારે ઉછા હજુ 80,000
એ રાધે રાધે સરપંચ રાધે.
બસ.
ઓલે લઈ ગયા છે.
કાલ પૈસા આપી દેજે, બરોબર? આપી દેશે તને.
હા, આપણે જોઈએ તો વાત કરી છે.
હા, બસ પૈસા આપી દેશે તને, બરોબર?
મારા દોયડું વેચી મારે એમાં બૈરાનું આમ નહીં રમવું, આ ધંધો નહીં થાય, આમ કદી
હાલો, આપણે આવું ના કરતા, બરોબર જીવાબા?
હા, કોઈ દાડ નહીં રમે
ના થાય.
હા,
હો સાહેબ.
નહીં રમે,
ના આ વખત નહીં છોડું.
જઈએ તાન.
નહીં રમે, નહીં રમે.
ના આવજો,
હા, જતા રહો, જતા રહો, જતા રહો.
ઘરે ગૂગલ પે કરે, ઘરે ગૂગલ પે.
લઈ જાઓ.
આવું અમે કદી રંબા બંબા બેસતા નહીં કે સોડિયો હવે ખૂટી જહી. છોકરો લાઈન ખવડાવ્યું.
હેલો.
એ શક્તિબા,
ઓવા ધંધામાં પડતા નહીં કાયદેસર, તો ટોટિયા દોઢા થઈ જહી.
આયરો આયરો આયરો, બહુ માથું લાગે સાહેબ. આયરો દોડો બંકા.
હા ભાઈ, કાંગલીઓ એ તો એકાદ હું
સાહેબ લાવો પેલા પૈસા, પેલી વાત પડી કે
કયા પૈસા? બોલે
સાહેબ બસ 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 પૈસા મારા દોયરો જીરો મીકે સોરાનો.
બોલે બોલે ને આગળ પૈસા પૈસા કશું ના મળે ને. અરે આ જીરવી તને મૂકી અમે.
આ બસ બસ, નહીં લેવો નહીં લેવો નહીં લેવો નહીં લેવો નહીં લેવો.
કરા દે. જોઈ મિત્રો, શ્રાવણ મહિનામાં કોઈને જુગાર રમાય?
તો મિત્રો કદી આ પત્તો અને એનો છોકરો પકડાવતા ના અને મોટાએ પકડતા ના, કોક લાઈન બાઈન ખવડાવ્યું છોકરો અને આ ધંધો કરતા ના. આ જુગાર છે ને એક બરબાદ કરી કાઢશે બધોને.
સાચી વાત છે, લાખ રૂપિયા હે ને માં મોઘી.
જો મિત્રો, કોઈને જુગાર રમવો નહીં. શ્રાવણ મહિનો બહુ પવિત્ર વાર કે મહિનો કહેવાય. શંકર ભગવાનનો સવારમાં ઉપવાસ કરવાના, બીલી ચડાવવાની, શંકર ભગવાનને જઈને પગે લાગવાનું. પણ આ ધંધો તમે બિલકુલ કરતા નહીં, બરોબર? તો કોઈને શીખવાડતા પણ નહીં.
ઓહો કાયદો છે ને આ પેલા હારા લાગશે આવતા અને જશે ને એટલે મોઢું ઓદરા જેવું થઈ જાય છે અને ઘેર ગોદા ખાશે વધારાના અને સાહેબના હાથમાં આવશો ને તો ચટિયા લાલ થઈ જશે.
આ બરબાદ કરી નાખશે તમને.
અને લાઈક ને શેર કરજો આ વિડીયો ગમ્યો હતો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો મારા મિત્રો.
જરૂરથી કરજો મિત્રો.
જય માતાજી.
એ પત્તો નાખીને.
માંગવાના તે ગળવો ગોડો દુઃખની વેળાએ મારતી.